ગણિત વિજ્ઞાનના પ્રદર્શન તો આપણે જોયા છે, પરંતુ રાજપાલસિંહ વાળાએ શાળા કક્ષાએ સામાજિક વિજ્ઞાનનું પ્રદર્શન કરીને વિદ્યાર્થીઓમાં ચાર્ટ, નકશા, સિક્કા, ટપાલ ટિકિટ, નકશાની સીડીમાં લેખન, રાષ્ટ્રધ્વજ, રાજાઓ, મહાપુરુષો, વન્યજીવો, ગ્રહો, પૃથ્વી વિશે આમ વિવિધ વિવિધ પ્રકારના પ્રદર્શનો કરીને બાળકોમાં જાગૃતતા લાવવા માટે, શિક્ષણ મેળવવા માટે બાળકોને પ્રદર્શન જોવું ગમે અને જાણ્યા જોયા વગર કંઈ કરવા કરતાં આદર્શ અનુભવ મળી રહે એ માટે સરસ મજાનું પ્રદર્શન કરીને રાજપાલસિંહ વાળા દ્વારા એક નાવીન્ય પ્રયોગ અહીં ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓને શાળાના બાળકો સ્થાપત્યો, મહાપુરુષો, નકશા, ચાર્ટ જાતે બનાવતા થાય એના માટેના પ્રયત્નો કર્યા છે. શાળાના બાળકો નકામા પુઠ્ઠા, કાગળ, દિવાસળી વગેરે વસ્તુઓનો ઉપયોગ કરીને સર્જનાત્મકતાનો પ્રોજેક્ટ કાર્ય કરી શક્યા છે. વિવિધ પ્રકારના સામાજિક વિજ્ઞાનની સમસ્યાઓના નિરાકરણ રૂપે વાળા રાજપાલસિંહે પોતાના આંતરિક વિચારો દ્વારા વિદ્યાર્થીઓમાં તત્પરતાઓ, પોતાની અંદર રહેલી શક્તિને બહાર લાવવા માટેના વિવિધ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ પ્રકારના નવતર પ્રયોગથી અઘરા મુદ્દાઓ, પૃથ્વીના વૃત્તો, વિવિધ ગ્રહો, ભૂમિ, ખંડો, આદિજાતિ વિપ્લવકારીઓને સરળતાથી સમજાવી શકાય છે. બાળકોને ચાર્ટ અને ફોટા જોવાથી વધુ યાદ રહે છે. નકશા કાર્ય પણ.